મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 2/8/2024ને શુક્રવાર. આજે અમે તમને જણાવીશું જીરાના ભાવમાં સતત ઘટાડો થયો છે એવા ગુજરાતના ચાર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Gondal marketing yard અને જસદણ માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો રાયડો તો તેના નીચા ભાવ 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 981 રૂપિયા. પછી વાત કરીશું એરંડા, તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1206 રૂપિયા. પછી વાત કરીશું ચણ્યા, તો તેના નીચા ભાવ 1151 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1356 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1601 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1891. મગ તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1671. તુવેર તો તેના નીચા ભાવ 1201 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2261. ધાણા તો તેના નીચા ભાવ 801 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1621 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 711 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 821 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 1431 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3441. ડુંગળી તો તેના નીચા ભાવ 151 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 581 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 1751 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2491 રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ 528 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 586 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 821 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1276 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1526 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 3251 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4951 રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આવા ચેનલ પર નવા નવા હોય, હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. તો સિંગદાણા તો તેના નીચા ભાવ 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1580 રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1150 રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ 1180 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1356 રૂપિયા.
મેથી તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1090 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 1530 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1586 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1380 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2160 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1100 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 789 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 815 રૂપિયા. પછી વાત કરીશું બાજરી, તો તેના નીચા ભાવ 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 492 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 1900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2504 રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ 480 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 542 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1225 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1225 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4925 રૂપિયા. આ હતા જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. તો પહેલાં આપણે વાત કરીશું શિંગદાણાની, તો તેના નીચા ભાવ 1600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1745 રૂપિયા. રાયડો તો તેના નીચા ભાવ 940 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1051 રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1184 રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ 1280 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1355. રજકાના બીજ તો તેના નીચા ભાવ 4500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5520 રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ 840 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1480 રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ 930 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1255 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1710 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1919 રૂપિયા.
મગ તો તેના નીચા ભાવ 1448 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1660 રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ 1700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2350 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1570 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2230 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 1185 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 847 રૂપિયા. પછી વાત કરીશું જુવાર, તો તેના નીચા ભાવ 710 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 793 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 2250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3325 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 1018 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1359 રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ 2850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3541 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 2100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2550 રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ 521 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 570 રૂપિયા. પછી વાત કરીશું મગફળી, તો તેના નીચા ભાવ 1130 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1240 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1565 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4850 રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી સુધી તમે આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું આપણે રાયડાની, તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1040 રૂપિયા. પછી વાત કરીશું આપણે આગળ સુવાદાણા, તો તેના નીચા ભાવ 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1825 રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ 2375 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2725 રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ 1878 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2900 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2020 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 2035 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2568 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5300 રૂપિયા.
આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Gondal marketing yard અને જસદણ માર્કેટિંગ યાર્ડ. આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર માર્કેટિંગ યાર્ડનું નામ લખો.